જય હિન્દ, જય દ્વારકાધીશ. ભાઈઓ, આ કેમિકલ હવે આ જુઓ હાલત, પાણી અટાણે ઉતરી જાય છે. જઈ પાણીની ભરતી હોય ત્યાં ટાટા કંપનીના સાહેબો પ્રાંત સાહેબને અને બધાની આખી ટીમને લઈ આવ્યા. હું નંબર અરજ કરું છું, પાણી જઈ અહીંયા ઉતરી જાય ત્યાં આવવામાં આ આર્યો. આ જીપીસીબીના સાહેબોને હું આ પ્રાંત સાહેબને, ફોરેસ્ટ ખાતાને હું નંબર અરજ કરું, તમે થડ ઉપર આવો. આ કેમિકલ હું અંદર ઉતર્યું, આનો મારા પગ હજી અંદર વયા જાય. આ આ નહીં હોય તો ઓછામાં ઓછું નહીં હોય ને તો આ પંદર વીસ ફૂટ હોય છે અંદર. હવે આ જોઈ લ્યો હાલત. અને પ્રાંત સાહેબ ને મામલતદાર સાહેબ આવ્યા તો હું આ ભાઈ કેમેરો ફેરવો, બે કિલોમીટર બે કિલોમીટર અંદર આ અમે ઢગલા દેખાય એની બાજુમાં. હવે અહીંયા અમે આવ્યા જઈ વીડ આ પાણી હટે ત્યાં અહીંયા આવવા જેવું જ. તમે જુઓ થડ ઉપર ભાઈ, આ મારે અટાણે હું અંદર ઉતરવું પડ્યું, આ તમને પુરાવા હું શીખે દેખાડો આ કેમિકલ. હવે જુઓ આ કેમિકલ મારે અટાણે આવવું પડ્યું અહીંયા થડ ઉપર. અધિકારીઓ નથી માનતા ભાઈ. હું તો કહું થડ ઉપર આવો અને આનું વિઝિટ કરો. આ સામે ગાડીઓ ભરાય, આ તમને પુરાવા શીખે. આજ બે અઢી કિલોમીટર અંદર અમે અત્યારે આવ્યા ને બે કિલોમીટર ઉપર સાહેબ હતા ઓલા ઝાડુવાળી અહીંયા, ઓલા ઝાડુવા કને બધા સાહેબો અધિકારીઓ આવ્યા. હવે અહીંયા બે કિલોમીટરમાં તો તમે જુઓ, અહીંયા હજી તો આગળ શું હોય છે, આમ કેટલેક પૂછ્યું હોય છે. તો મારી નંબર અરજ છે, જેમ બને એમ તાત્કાલિક ધોરણે આની વિઝિટ કરો ને આના પગલા લ્યો જીપીસીબી ને અને ફોરેસ્ટ ખાતાના, એવી મારી નંબર અરજ છે. આ જુઓ, હવે આમ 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 જુઓ તો ખરા, આ હાલત જુઓ. આ તમને પુરાવા શીખે. હું હેરાન કરવા માંગતો નથી, પણ તમે આવો, હું તમને પુરાવા દેખાડું. પાણી ઉતરી જાય તો અંદર ઉતરો. આ તમને અધિકારી આમ જુઓ, આજે અમારા જો અભણ સમજે છે જો ભાઈ આમાં કેમિકલ છે, તો તમે ભણેલ ગણેલ છો મારા બાપ, તમે ભણેલ ગણેલ છો. આજે એટલું તો અંધો માણસ કહી દઈએ, આમાં અભણ માણસ કહી દઈએ. જો આમાં જુઓ, આ હાલત જુઓ, આટલું ને આટલું ઉડાણ દેવપરામાં થાય તોય નથી માનતા સાહેબ. આટલું આ દરિયાની અંદરમાં. હવે આમ જુઓ, આ આ કેમિકલ આખું આમ જુઓ ભાઈ, ભાઈ દેખાડો ને જાગ આગળ. હવે આમ જુઓ, આમ આગળ લઈ લ્યો, બે કિલોમીટર ઉપર આ આખું જામી ગયું, આખું કેમિકલ જામી ગયું. અને જઈ પાણીની ભરતી થાય તઈ ટાટા કંપનીના સાહેબોને બધા લઈ આવે સાઠ ઘાટ. આજ મારે કેવું પડે, આજ હું બે હજાર અગિયાર થી લડું છું આ કેમિકલ માટે. આમ જુઓ તમે હાલત, આખું જામી ગયું. કેમ આમ પ્લાસ્ટર કર્યું હોય. તો મારી નંબર અરજ છે, જેમ બને એમ આના પગલાં લ્યો અને તાત્કાલિક ધોરણે આને રોકવા. હજી તો આમ લઈ જાય અંદર, હજી તો આ કેનાલ જાય જો આ અંદર દરિયાની અંદર તો પછી અહીંયા માર્ગ થઈ જાય મારા બાપ, આ તો રોડ થઈ જાય છે. તો મારી નંબર અરજ છે, જેમ બને એમ તાત્કાલિક ધોરણે આ કેમિકલને રોકવામાં આવે એવી મારી નંબર અરજ અરજ છે. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.